જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણો વ્લોગ બનાવવાનો રેસીપીનો. રેસીપીમાં આપણે શું આઈટમ બનાવવાની હતું તમને જણાવી દઉં. રેસીપીમાં આપણે આઈટમ બનાવવાની છે મસાલા ઢોસા. ખાધેલા મસાલા ઢોસા? નહીં ખાધા? તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર હતો એટલે આપણી ડુગ્ગુ ભાણી રક્ષાબંધન કરવા ઘરે આવી હતી, એટલે આજે આપણે એને વ્લોગમાં લાવી હે. તો ભોલુભાઈ રેસીપી લાયા હે આપણો. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ જોતા રહેજો. આપણે કોઈ દિવસ ઢોસા ખાધેલા છીએ પણ ઘરે બનાવેલા નહીં. આજ રેસીપી બનાવીએ, જોઈએ કેવા બને કેવા નહીં બનતા. તો વ્લોગ તમે કન્ટિન્યુ કરજો. આપણે જઈએ લોકેશને. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. આ બાજુ જુઓ, ડાયરેક્ટર સાહેબ લઈને બેઠા છે.
તો મિત્રો, આપણે ઢોસા માટે લોટ તૈયાર કરી નાખ્યો છે.
અને આ બાજુ આપણા બટાકા બફાળા મૂકી દીધા છે. લીલાજી આપણા સામાન લેવા ગયા છે અને બાદ શૂટિંગ કરી રહ્યા. લાલબા હાજર નહીં, એમના કામથી બહાર ગયેલા છે.
અને આ રેસીપી લાયા છે મિત્રો ગોવિંદજી.
કીધું એ તો ગોવિંદજીને ચોખવટ કરી દીધી.
હે, કીધી ને?
હા. તો મિત્રો, આ બાજુ લીલાજી સામાન લઈને આવી ગયા છે. લીલાજી શું લઈને આયા?
ચોખાનો લોટ લાયા અને ચીસ.
હા, શીશ લાયા? શીશ બતાવો.
ચીસે તો એટલા અઢીએ સડાય ને, તમે જુઓ તો ખાલી આટલા ઓલે થઈ જેટલું અઢીએ સડાય, જબરજસ્ત અઢીએ સડાય.
ચમ મોલમાં નહોતું?
મોલમાં હતું પણ મોટું હતું.
લે હાલો બોલું ભાઈ, તાણે આગળ કન્ટિન્યુ કરો. હવે આ બાજુ આપણા બા ને બેઠા છે.
મિત્રો, આપણે મસાલા ઢોસા બનાવવાના છે, તો આમાં આપણે મેદાના લોટ નાખ્યો હો અને હવે આપણે ચોખાનો લોટ નાખવાનો છે, તો આપણે નાખીશું.
અમે એકલો મેદાનનો લોટ જ આવ્યો, કોઈ બીજું એડ કર્યું?
આ ચોખાનો લોટ નાખ્યો ને.
એ નહીં, એ બે સિવાય કોઈ વસ્તુ?
ના, બીજું કશું જ નહીં.
પછી પેલું આવે ને બટાકાનો
હા, એ બટાકાનું પાછળથી આવે તો નાખે પછી હાલ નહીં.
મેદાનનો લોટ નાખીને પાણી વેડીને હલાઈ જ નાખ્યું ને.
ઓહો,
આખો લાગે.
બાય બાય.
તો આ બાજુ જો ગોવિંદજી ઢોસા માટે લોટ તૈયાર કરી રહ્યા છે.
તો મિત્રો, મસાલા ઢોસાની અંદર ડુંગળીની જરૂર પડશે, તે આપણે ડુંગળી કટિંગ કરવા બેસી ગયા. પહેલાં સોલીને પછી કટિંગ કરી દેવું.
તો મિત્રો, આ બાજુ ડુંગળી કટિંગ થઈ ગઈ હે અને અહીં બા એનું ચૂરું બનાવે હે. આર્યું આ મશીન આપણે ઘણા ટાઈમથી યુઝ કરી નતું. તમે જોઈ લો, આ સામાન બધો પડ્યો હ. આ ઓયડીમાં આજ કાઢ્યો હ.
મિત્રો, આ સામાન તમે જોઈ શકો છો. ઘણા સમય પછી આપણે બહાર કાઢ્યો તો કાટ લાગી ગયો, તમે જોઈ શકો હો.
કાટ થઈ ગયો. લે બતાવો,
હવે તો કાટ લાગેલો, પણ ડીશોને કાટ લાગી ગયો.
લાગે જ ને તાન તમે યાર ઘણા.
શરૂ થઈ ગયું આપડે.
ચૂરું તૈયાર થઈ ગયું હ.
ભાઈ અંદર અંદર રાખો તો કારીગર રસોયા અંદર અંદર રાખો.
હા, અંદર આવો.
લે હતા
તો
મારા ડુગ્ગુ પાણી કોમ કરવા વળગી ગયું, જોઈ ગયા ત્યાં તો વધારે થોડું ટચ. હા, આવું બધું શીખો એટલે તમારે કોમ આવશે.
ડુગુ ભણવા જઈ તું? ચિયામ ભણે? બાલવાટિકા?
એકડી કે એકડી
બાલવાટિકામાં ભણા ને
મિત્રો, આપણા બટાકા બફાઈને તૈયાર થઈ ગયા. હે, ચપ્પુ નીકળી ગયો.
બધું તૂટવા વળગ્યું ને ગુંજી.
હવે બટાકા કાઢી લેવું.
ચપ્પુ ચપ્પુ ચોરી રહ્યા.
ચપ્પુની વેલિડિટી પતી ગઈ ભાઈ.
આ રસોઈ જબર કરે છે ભાઈ.
રસોઈ આજ તો કેટલું નાખા દોડીએ કરી.
ગુંજી, ચમચી દબાવજો, કમ્પ્લીટ થઈ જાય તો બરાબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ હારે નહીં યાર.
એ બટાકા કાઢીને હવે શું કરવાના?
બટાકા સોલી દેવાના આપણા.
સોલીને પછી એનું માવો બનાવી દેવાનો.
હા, માવો બની ગયો.
આ બાજુ બટાકા નીકળી રહી, તમે જોઈ લો. હા, ના પેલું આ પકોડી બનાવવાના આવે એનથી ને
હા,
બાફેલા બટાકા ને મીઠું નાખીને ખાધું, મજા આવી જાય ખાવાની.
હાલ તને શું આવડે છે? તને કોઈ આવડે?
તો આપણો મસાલાનો વઘાર મારવાનો છે, એટલે આપણે તપેલીમાં તેલ વેડી દેવું. તેલ વેડી અને આ મસાલો નાખી અને એનો વઘાર મારી દેવું, એટલે થોડો ટેસ્ટ થોડો સારો આવે.
મેન વસ્તુ જે ખબર ગુંજી, પેલું તવા ઉપર જે ઢોસા બનાવવાનું કામકાજ છે ને એ કાઠું હોય, બાકી આ તો કોઈ બી કરી લે.
હા હા, મેન વસ્તુ એ રહ્યો. હા, તમે જોવાનું ના પડે.
આ બાજુ વરસાદ ચાલુ થયો પાછો.
એ તો વાંધો નહીં, વરસાદ આપણો વીડિયો બે પડી જ છે ડાયરેક્ટ વીડી ગેસના બાટલા લઈ.
વરસાદના ઢોસા.
માણસો તો માણસો, પણ કુદરતે સાથ આલે એમ નહીં યાર.
તો આપણે તેલ ગરમ થઈ ગયું તો આપણે નાખી દેવું અંદર રઈ.
જી કારી બદલી લે.
રઈ નાખશું અંદર જીરું.
હા, વાહ ગોવિંદજી વાહ. હવે
હવે આપણે નાખી દેવું ડુંગળી.
ઝઘડો બંધ થઈ ગયો.
ના, ચાલુ.
બધી લૂસી લઈ રહેજે.
ના, વઘાર દાજી ના જાય વરાગ.
ભાઈ કાઢી દે પેલા દાજી જ કરી થોડું.
ભૂખ લાગી. એ ભાઈ, ઉતાવળ કરજો મારે ડુગ્ગુનથી.
આ થોડું પાણી ઉમેરી દો. તો આપણે નાખી દેવું મીઠું, એક ચમચી મીઠું, હળદર, આ છે મરચું, રામદેવ મરચું,
તારે કયો જાહેરાત આવે?
લ્યો ગોવિંદજી,
પેલી પર નામ લખેલું.
આ છે ગરમ મસાલો.
લ્યો ગોવિંદજી. વાંચી જ નહીં.
તો મિત્રો, આપણે બટાકા સોલી દીધા, સોલીને હવે સુંદો કરી દેવો આપણે બટાકાનો.
અમે આવીશું 3-4 વાગી જાય. એમાં લંબાવાની શું કરવાનું? તો આપણો વઘાર તૈયાર થઈ ગયો. તો આ વઘાર બાફેલા બટાકા આપણે નાખીને મિક્સ કરી દેવું.
થોડા ચમચી પેલું કરી દો મિક્સ. બંધ કરો.
તો મિત્રો, આપણા તવો મેલ લીધો ને તવો
ગરમ થઈ ગયો હો.
ગરમ થઈ ગયો. હવે આપણે નાખશું
શીરું.
શીરું ઢોસા માટે. તો જોઈએ,
આ બાજુ બાજુ કેમેરામાં આવે.
થોડું પાતળું કરો,
ચેવો હોય તાર.
પાતળો કરો.
હા, પાતળો કરીએ.
હા, પાતળું કરો બાન, વાત સાચી.
હા, થાય છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ થાય પણ પતલું કરવું પડશે.
આ બાજુ આવજો.
એને પતલું કરવું પડશે.
આમાં ફેવરો કોઈ મરે નહીં પડતું. હા, એમ ફેરવવાનું.
પરા પરા એમ તો પેલા તો બગાડવાનો જ છે આપણા ભાઈ.
ખરા પણ
ના બગડે.
બગાડ છે પણ એ પેલા પતલો કરવો પડશે તો થાય.
એ કાજુ કતલી નહીં, આ બાજુ આવી જા.
એ તો પાણી લાવવાનું બધું ખૂબ પાછું કરાડો.
કોણે ભલા. વાહ ભાઈ વાહ.
કમ્પ્લીટ થઈ ગયું.
વાહ, તમારો ઢોસો.
ફેવરો.
પીવો નહીં, એ તો ડાયરેક્ટ અંદર જ માલ નાખી દેવાનો.
ના, ફેવરો પડે.
હા, એ તો વાંધો નહીં, હેડો.
ફેવરો ફેવરી દો.
ફેવરો.
હવે થોડું જીવે છે.
અને પીવા છે, પીવા નહીં.
ફેવરી દો એટલે પેલું થઈ જાય.
મારે પાછું કરો છું લોટો.
પણ એ નહીં, આ ફેવરી દો એટલે પછી પેલો મસા.
આ તો છે ને
ના, પીવા નહીં, ડાયરેક્ટ માલ નાખવાનો. પણ હાલ આવી હાલ નહીં નાખો. આ ઘર નાખીએ સાઈડમાં, નવા સાથે નવું મુહૂર્ત કરીએ આપણે, બરાબર.
કરો.
જો આ ઢોસો કમ્પ્લીટ તૈયાર જ છે, પણ આપણો લોટ જાડો હતો એના કારણે હવે લોટ આપણે થોડો કરીએ પાતળો, પાણી વેડીને બસ.
આ નાયરો ફેલજો કોઈ નહીં.
ના, કમ્પ્લીટ, પણ કેન્સલ રાખ્યો, થોડો કેન્સલ રાખ્યો.
ચડવા દેવાનું.
તાપ બંધ કરી દો. તાપ બંધ કરી દો. ગેસ બંધ કરી દો. અમૂલ દ્વારા ગરમ વધારે બળી જાય.
કટે બંધ.
ના કે બંધ કરે.
એ તો તમે પેલો ગણતો બગાડે જ કોઈ બી વસ્તુ નિયમ.
તો પાણી કેટલું દબાઈ મને પરત પાછો બધો લોટો વેડી દીધો મને.
આ કંચો ને એનો પડે વાત કોણ મજા આવે.
અહીંયા
ઓહો ગાઈસ, આ બાજુ આપણો ડુગ્ગુ કંટાળી હતી, ઢોસા તૈયાર થતા નતા અને ભૂખ લાગી હતી એના, એટલે ફોન લઈ અને આ બાજુ અહીંયા આવતી રહી હે. ઢોસા નહીં ખાવાના તો આ ચમ ખાઈ? હા સારું, આ પેલા તૈયાર થઈ જાય ને ઢોસા પછી બોલાવું. ઓ મિત્રો, આ બાજુ આપણે લોટ પાતળો કરી અને ઢોસો ચડવા મૂક્યો હ. કોઈ કેવું હજુ એમ થાય કે લોટ થોડો જાડો રહે હે, આનથી પાતળો બનાવો એટલે બા બાજુ પાતળો કરવા બેઠા છે.
બળવા મોડી લાગે છે. નહીં,
બીજું થોડું આમ ગેસ વધારે કે ફટ લઈને ચાલી જાય.
બળી જાય
બધા બળી ગયેલા
બળી જાય પછી.
ના બોલો.
આ એકદમ પાતળું કરવાનું આપણે.
અખતરા યાદ પેલા. હા,
એટલે તમે સો વાતની એક વાત કહી દો, ઢોસા આપણે ખાવું કે નહીં?
ખાસી ખાસી યાર, અસલ થયા છે.
ખાવું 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 ખાવું. હવે આ રવા દે, એકદમ પાતળું કરીને પછી નાખતા.
ના ના, નહીં રહ્યા તો
આ એટલે જાડું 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 ડમ્બર
ના, આટલું આટલું ઉપયોગમાં લઈ
બગાડ ના કરશો.
થઈ ગયું, જાડું ડમ્બર થઈ ગયું
ફરી જાડું બનાવે.
તો તમારે ડબલ ખાઈ લેવા.
બે બાર ચડવી દે.
એકદમ. આવું જુઓ, આવું આવું
બે બાજુ
હા, પતલું જોવે
આવું પાતળું,
બે બાજુ
બે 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 બાર ચડવી દે પણ.
આવું પાતળું હોવું જુઓ.
બે બાજુ ચડવી દે ને.
બે વખત ના ચડવાય, એક જ બાજુ.
બે બાજુ ઓમ ઓમ ગળે
એક ના, બે બાજુ ના ચડવાય, એક જ બાજુ ચડવાય. હવે એકદમ પાતળું ચલો તો રોટલી ખાઈ બનાવી આલું તમને આરી, બરાબર. પછી એકદમ આ જોઈ લે કાકડિયું, આજે હજી પાણી પાતળું કોણ કરી દે.
એવું આવું જોવે તો હલા હલા કરે એટલે પતલું થઈ જાય જગા.
તો હજુ મેળ આવ્યો નહીં.
લે, આ તો પાણી વેડા, પાણી વેડ લે, એકદમ પાતળું કરી દે.
નેક્સ્ટ કોક બીજું ટ્રાય કરીએ.
બરાબર.
રેડી.
વેડ દે, એકદમ પાતળું કરજો પેલું.
મેઠું ના ભોલુભાઈ,
બસ હવે પૂરો ફેર દે આટલો સુધી.
નાખો નાખો.
તો આ મોડું
તો લોબુ તું જા.
ચાલ લોબુ કર.
હજુ પાતળું કરો. હા, જાડું કરો.
એકદમ પાતળું કરવાનું,
આ વેરાવું ના જો.
વેરાવ ના જોવા, એકદમ પાતળું કરી દે, ફટ દે થઈ જવું.
મેઠું નહીં બોલુભાઈ, ચેક કરજો.
હા, એ તો એમ જ બેઠું ના હોય તાર. હજી તો પાતળું કરવાનું.
આ પાતળું તો હલે યાર, કેટલું જુઓ.
તો હવે વેડ દે, એક એક ફટ દઈને થઈ જવું જુઓ. આ વચ્ચે ખરખુડીઓ ના રહેવા જોઈએ.
મને એક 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 ચમચાનું જ બનાવવું પડશે એવું લાગે મને.
આપણે એક એક ચમચો કર.
એક એક ચમચાનું.
ભોલુભાઈ, એ તો પ્રોપર કારીગર હોય ને એના જોડે થાય. આપણે જે બનાવે બનાવો, હવે બીજું શું હોશિયાર રાખશો નહીં.
આ ચોટી ગયું બીજું.
તો વેળો ના એટલે ચોટી જ જાય બાપડો.
મેં કીધેલા તેલ વેળો, તેલ વેળો, તેલ જુઓ જ, તેલ તો ફૂલ જુઓ એટલે
એ તેલ વેળવામાં કંજુસાઈ કરી
થઈ ગયો કમ્પ્લીટ.
ચોટણ.
તું ખાલી પેલું કરી દે. હવે જો ફાડી નાખ્યો, નાખું જ નાખી દીધું.
અને નાની સાઈઝ કરો એટલે સમતલ રહે. વધારે મોટું કરવામાં જાહા બધું.
હવે મૂકી નાખો પેલું.
હું
આ નાખો માલ, માલ નાખો.
નવરું મેદો ખાવું છું, મેદો સારો નહીં.
હવે વચ્ચે નાખો, થોડો જ નાખે, બહુ ના બસ. હા, એ પેલું ચીજ નાખી દો. આ ચીજ શેણો શેણવાનું, શેણો હાથે શેણો, કોનથી શેણો, હિન્દી શેણો, શેણો જલ્દી.
લે આમાં છે ને
હા, પેલું
બાય
બસ.
ના ના નાખો, આખા ઢોસામાં નાખી દો.
નાખો, નાખો, કોણીમાં નાખો. બસ, માલ ઉપર જ નાખો.
બસ વાળો.
તેલ વેળો,
ના પછી ના
તમે તેલ વેળામાં કંજુસાઈ ના કરો, તેલ તો વેળો જ તમે, એટલે ચોટી ના જાય.
હવે ફેવરો પછી.
થપ્પા થવા દઈએ. એક બીજી બીજી ડીશ લાવો.
તેલ પડ્યું છે હજી, વેળો તમે તાર.
એ ઢોસા હે અમારા, એ ગોવિંદજી રસો કે ઢોસા. તો મિત્રો એક ઢોસો કમ્પ્લીટ થઈ ગયો છે.
જો આ રેજો મિત્રો,
રેડી?
ગણો શું કરે છે?
કોક લોસો છે ભાઈ હો નક્કી.
બરાબર તું ભલે બધા કોઈ આવડો બાવળો નહીં બગાડી.
કારીગર પકડ્યો.
આ દેખ, એટલે આ પપ્પા વાતરું કરી દે, કોણતો સાફ કરી દે. કરે. હા,
એન વખત એને કેટલું તેલ વેડી જોજો ખાલી.
આવું કર્યું.
આ મોટા ઢોસે હે, ઢોસે. જાડું પડ થઈ ગયા.
લંબો કરો હતા તો તમે તાર.
લંબો.
હા, ઢોસા ખાઈને લાગતા નહીં.
એ આવું કરો યાર, નકશો નહીં દોરવાનો આપડે.
આ ભૂલ્યો લ્યા.
માપનું રાખો, માપનું સાઈઝમાં રાખો ને તો તમારે પેલું થઈ જાય.
જાડું પડે મારું, જાડું પડે એવું લાગે મને.
એવું નહીં રે ભાઈ,
બસ.
હા, જાડું પડે એવું લાગે.
ત્યારમાં અમ્મીને ફોન કરીને કહી દઉં ખાવાનું મારે.
એના માટે કણચો ના જોવો બકા, એના માટે વાટકી જોવો એમાં નાખવા.
હા, તો થઈ કમ્પ્લીટ.
ઓ મમ્મા,
અમે કહેતા હતા કે આજે બનાવી કે ના.
હા,
લે.
ગરમ કટી, ગરમ કટી કરો.
હવે નાખવા રે હર કઈ લે.
આવા મોટા ના રાખો.
શું કરું કે વચ્ચે નાખું?
હોવે, થોડું નાખ બસ.
ના, થોડી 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 થોડી
હા,
તું રહ્યા દે
આમ કરે.
લે આર્યો થા હાજો.
હવે, શાંતિ કરાય તું, તને આવડતું નહીં.
ગોળ કરવું પડે લે,
આ થઈ જાય અસર. ચડવા દો પછી એવું
આમ ના કરાય. કઈ થઈ અમારે વાતો કરવું પડશે હવે તમારે.
હવે હાલને કશું વાળું નહીં, તું શાંતિ રાખ.
કાચું રહે.
એ વાળે નહીં ભાઈ, તું જે છે બરોબર છે.
નકશો થઈ ગયો કમ્પ્લીટ.
નાખું નાખી દે પેલું, હવે તારે તૈયાર થઈ ગયું.
નાખું નાખું. મિત્રો, આપણા ઢોસા થઈ જાય તૈયાર. હવે બધા ચેક કરશે, તમને રિવ્યુ આપશે કે ઢોસા કેવા બન્યા છે.
જરા ડુગુ ખો,
તું રિવ્યુ પડો
ડુગુ ચાલુ કરો. કેવા બનાય ડુગા ઢોસા?
ઓમાં તાચે મસ્ત.
જોડે જોડે એમ કહો.
ક્યાં બન્યા એ?
તો મિત્રો ગોવિંદજી ઢોસા બનાવ્યા પણ થોડા કાચા રહી જાય એવું લાગે હ, પણ તોય સરસ બનાવી. ભૂખ લાગી એટલે જમી લેવું પડશે.
વધારે સડાવવા જતા હતા તો બળી જતા હતા, એટલે માપના સળવ્યા તમે. કાચા તો કાચા, ઘડિયાળ પેટમાં દુખશે પણ કોઈ ફેર પડશે નહીં. આપણને આપણે ખાવાના હે, પણ ઢોસા એક નંબર બન્યા હે. વાત જ છોડી મેલો તમે ઢોસાની.
તો મિત્રો, ઢોસા સારા બન્યા છે, પણ જે બનાવતા રેગ્યુલર એના જેવા નહીં બન્યા, કારણ કે આપણે નવા નવા કારીગર હતા એટલે.
ના, આપણે કારીગર ને.
એમાં તો રોજનો ધંધો.
મિત્રો, ઢોસા ટોપ થયા હે. થોડા થોડા કાચા હતા તો આપણે કટિંગ કરી નાખ્યું.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા. અહીંયા આ વ્લોગ આપણે પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે.
બરોબર, પેલો મિત્રને કહેવાનું હોય, આ રેસીપીના વિડીયો ફેર ચાલુ કર્યા હે, ફૂલ સપોર્ટ કરજો.
હા, સપોર્ટ કરજો ને સાથ સહકાર આપજો.
તમારા ધ્યાનમાં કોઈ રેસીપી સારી હોય તો કમેન્ટ કરીને કહી દેજો.
તમારો સપોર્ટ તો ફૂલ જોશે જ અમારે.
હા.
તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.